નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક નાનકડા શહેરમાં એક પરિવાર રહેતો હતો. એ પરિવારમાં એક સ્ત્રી હતી. એ સ્ત્રીએ વર્ષોથી એક નિયમ જાળવી રાખ્યો હતો. એ નિયમ એવો હતો કે જ્યારે એ રસોઈ બનાવતી ત્યારે એક રોટલી તે કોઈ ભૂખ્યાજન માટે બનાવતી અને ઘરના દરવાજા બહાર મૂકી દેતી હતી. આ એનો રોજનો ક્રમ હતો. છેલ્લા કેટલાક દિવસોથી એક અર્ધપાગલ અવસ્થાવાળો કદરૂપો માણસ રોજ એ રોટલી લઈ જતો અને જતાં જતાં બોલતો કે તમારા ખરાબ કર્મો તમારી પાસે જ રહેશે અને તમારા સારા કર્મો પણ પાછા ફરીને તમારી પાસે જ આવશે. એ માણસ દેખાવમાં કદરૂપો, બિહામણો અને જોવામાં બીક લાગે એવો વિચિત્ર લાગતો હતો. એટલે એ સ્ત્રી ડરની મારી તેને કાંઈ નહોતી કહેતી, પરંતુ એ માણસ ઉપર એને ચીડ જરૂર ચડતી. પહેલે દિવસે, બીજે દિવસે, ત્રીજે દિવસે એમ દરરોજ આ જ ક્રમ ચાલુ રહ્યો. એ કદરૂપો અને બિહામણો લાગતો માણસ એ સ્ત્રીના દરવાજા પાસે રોજ આવતો અને રોટલી લઈને જતો રહેતો હતો અને જતી વખતે બોલતો હતો કે તમારા ખરાબ કર્મો તમારી પાસે જ રહેશે અને તમારા સારા કર્મો પણ પાછા ફરીને તમારી પાસે જ આવશે. પેલી સ્ત્રીને વિચાર આવતો કે ભલે આ માણસ ગમે તેવો કદરૂપો કે બિહામણો હોય, પરંતુ એનું પેટ તો ભરાય છે ને. એવું વિચારીને પેલી સ્ત્રી આ માણસને અવગણતી નહીં. પછી તો આ રોજનો ક્રમ થઈ ગયો હતો. પેલી સ્ત્રી જેવી રોટલી મૂકે એટલે તરત જ પેલો ભિખારી જેવો લાગતો વિચિત્ર અને કદરૂપો માણસ રોટલી લઈને જતો રહે અને જતાં જતાં બોલતો જાય કે તમારા ખરાબ કર્મો તમારી પાસે જ રહેશે અને તમારા સારા કર્મો પણ પાછા ફરીને તમારી પાસે જ આવશે. હવે એ સ્ત્રીને આ માણસને જોઈને એની ઉપર દાજ ચડવા લાગી. એને થયું કે રોટલી તો રોજ મફતની ખાય છે અને પોતે જાણે સંત મહાત્મા હોય એમ બીજાને ઉપદેશ આપતો જાય છે. આવું વિચારીને એ સ્ત્રીને ખૂબ ચીડ ચડતી. એક દિવસે એ સ્ત્રીની સહનશીલતાની પણ હદ આવી ગઈ. એક દિવસ તે સ્ત્રીએ પેલા કદરૂપા અને વિચિત્ર લાગતા માણસને મારી નાખવાનો પ્લાન બનાવ્યો અને વિચારી રહી હતી કે કેવી રીતે એને મારવો. પછી એના મગજમાં એક આઈડિયા આવ્યો. એણે એક દિવસ રોટલીમાં ઝેર ભેળવી દીધું. પછી રોટલી એને દરવાજા બહાર મૂકી દીધી અને પોતે ત્યાં જ સંતાઈને ઊભી રહી, શું થાય છે તે જોવા માટે. પરંતુ કુદરતી રીતે તેને પોતાના અંતરાત્મામાંથી પ્રેરણા થઈ. અચાનક તેને થયું કે અરે રે, હું આ શું કરવા જઈ રહી છું? આટલું મોટું અધમ કૃત્ય હું કરવા જઈ રહી છું? આટલું મોટું પાપ કરવાનો વિચાર મને ક્યાંથી આવ્યો? પછી તેણે રોટલી પાછી લઈ લીધી અને ચૂલાની આગમાં હોમી દીધી. ફરીથી બીજી રોટલી બનાવીને દરવાજે મૂકી દીધી. રોજના ક્રમ પ્રમાણે એ કદરૂપો અને વિચિત્ર દેખાતો માણસ આવીને રોટલી લઈ ગયો.
એ સ્ત્રીને એક દીકરો હતો જે બીજા શહેરમાં પૈસા કમાવા માટે ગયો હતો. એ દિવસે બપોરે ઘરનો દરવાજો ખખડ્યો તો એ સ્ત્રીએ દરવાજો ખોલીને જુએ છે તો સામે એનો દીકરો ઊભો હતો. દીકરાને જોઈને એ સ્ત્રી ખુશ થતાં પોતાના દીકરાને ભેટી પડી અને રડવા લાગી અને કહેવા લાગી કે બેટા, તારી આવી હાલત કેવી રીતે થઈ? ત્યારે એના દીકરાએ કહ્યું કે બા, મને તો ત્યાં વેચી નાખવામાં આવ્યો હતો. હું જેમ તેમ કરીને જીવ બચાવીને ત્યાંથી માંડ માંડ ભાગી છૂટ્યો છું. મારા પૈસા, સામાન બધું જ ચોરાઈ ગયું છે. ત્રણ દિવસથી તો મેં મોઢામાં એક અન્નનો દાણો પણ નથી નાખ્યો. બા, આજે મને એક કદરૂપા અને ભિખારી જેવા લાગતા વિચિત્ર માણસે મારી ઉપર દયા ખાઈને મને એક રોટલી ખાવા આપી, જેથી હું ઘરે પહોંચી શક્યો છું. જો મને આજે ખાવાનું ન મળ્યું હોત તો કદાચ હું જીવતો ન રહ્યો હોત. એ માણસ રોટલી આપીને મને કહેતો ગયો કે તમારા ખરાબ કર્મો તમારી પાસે જ રહેશે અને તમારા સારા કર્મો પણ ફરીને પાછા તમારી પાસે જ આવશે. દીકરાની આ વાત સાંભળીને પેલી સ્ત્રી બેભાન થઈને જમીન પર ઢળી પડી. થોડીવાર પછી ભાનમાં આવી અને વિચારવા લાગી કે જો એ ઝેરવાળી રોટલી મેં ચૂલામાં બાળી ન નાખી હોત તો આજે હું મારા દીકરાનું મોઢું ન જોઈ શકી હોત. રડતા રડતા ફરીથી દીકરાને ભેટી પડી અને કહેવા લાગી કે બેટા, એ માણસ સાચું જ કહેતો હતો કે તમારા ખરાબ કર્મો તમારી પાસે જ રહેશે અને તમારા સારા કર્મો પણ પાછા ફરીને તમારી પાસે જ આવશે. મિત્રો, આ નાનકડી બોધ વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.